તો જય માતાજી મિત્રો, હું છું મહેશ કડિયાળી. તો છે ને આપણે અત્યારે ફેસબુક પેજ મોનેટાઈઝ થઈ ગયું છે ને એમાંથી આપણે કેટલા આવે છે ને એ તમને હું લાઈવ પ્રૂફ બતાડું કે મારા ફેસબુકમાંથી કેટલા પૈસા આવે છે. તો તમને લાઈવ બતાવું છું. આપણે આ બધું એવો તો કેમેરામેન, જો તમને ડાયરેક્ટ લાઈવ જ બતાવી દઉં એટલે તમને ખબર પડી જાય. તો આપણી આઈડી છે, જો આ મહેશ કડિયાળી, મેં મારી આઈડી ખોલી. પછી આપણે ડાયરેક્ટ આપણી આઈડી ઉપર ટચ કરવાનું અને સૌથી વધારે ફેસબુકમાં તમને પૈસા કેના આપે ને એ તમને આડી છે ને ખબર પડી જાય. પછી અહીંયા પ્રોફે પ્રોફેશનલ ડેશબોર્ડ છે ને એમાં જવાનું છે અને અહીંથી પછી છે ને આપણે ડાયરેક્ટ આપણા ડોલર આવતા હોય ને એમાં જવાનું. એટલે ફેસબુક સૌથી વધારે કેમાં પૈસા આપે એ તમને હું લાઈવ જ બતાવી દઉં. તો વીડિયો સેટ સુધી કન્ટિન્યુ જોતા રહેજો. ને છે ને આપણે એક આ સુખનો સૂરજ, એક આપણી આ રીલ છે. તો આ રીલમાં કેટલા વ્યૂઝ આવ્યા છે એ તમને બતાવી દઉં, બે લાખ ને આઠ હજાર. અને એના કેટલા ડોલર બન્યો છે? એક પોઈન્ટ નવ ડોલર, એટલે બે લાખ વ્યૂઝનો કરીબ એક ડોલર બન્યો છે. અને એ જ પ્રમાણે છે ને તમને હું ફોટામાં બતાવું. ખાલી આપણે ફોટો નાખ્યો છે, એમાં મારે કેટલા ડોલર બન્યા છે ફોટામાં. ને આપણે ભાઈ છે ને એક ફોટો મૂક્યો છે, એ ફોટામાં તમને છે ને બતાવી દઉં કે એમાં કેટલા ડોલર મળ્યા, ખાલી એમાં કેટલા વ્યૂઝ આવ્યા છે. તો આ મારા લગ્નનો ફોટો એવું લખેલું છે ને એમાં છસો ને તોતેર લાઇક આવેલી છે. ને આ શું કહેવાય, વ્યૂઝ ઇમ્પ્રેશન કહેવાય કે એવું કાંઈક કહેવાય છે, બસો ને તેતાલીસ કે એટલે બે લાખ અઢી લાખ જેવું થયું છે. ને એમાં ડોલર બન્યા છે ભાઈ બે પોઈન્ટ ચોવીસ, એટલે અઢી ડોલરની આલે ગાળે બન્યા છે. તો મને એટલી ખબર પડે કે રીલ કરતાં છે ને ફોટો વાયરલ કરો એટલે ફેસબુકમાં પૈસા આવે છે. ને આપણું ભાઈ હજી પેમેન્ટ આવ્યું નથી, કેમ કે આપણે હજી ફેસબુક હમણાં જ મોનેટાઈઝ કરી છે એટલા માટે.